ખેતેશ્વર હોસ્પિટલ ઉસ્માનપુરા. બોલો, શું નામ છે તમારું?
બોલો. શારદાબેન વ્યાસ.
હમ શેનું ઓપરેશન કરાયું?
પથરીનું.
અ, કેટલા સમયથી હતી દુખાવો તમારે પથરીનો?
બે મહિના ત્રણ મહિનાથી દુખતું હતું, પણ હવે કરાયું.
હા, બરાબર. કઈ જગ્યાએ કરાયું ઓપરેશન?
શું કહેવાય, ખેતેશ્વર હોસ્પિટલ, ડૉક્ટર ગોવિંદ ગોવિંદભાઈ પુરોહિત હોસ્પિટલમાં કરાવ્યું.
બોલો. સ્ટાર્ટ.
મારું નામ રાજેશ વ્યાસ છે અને અહીંયા મારી મમ્મીનું ઓપરેશન કરાવેલું છે ખેતેશ્વર માનસરોવર હોસ્પિટલ ગોવિંદભાઈ પુરોહિતના થ્રુ.
બરાબર.
અને એમને મારી મમ્મીનું પિત્તાશયનું ઓપરેશન કરીને પથરી કાઢી છે, પથરીની પથરીઓ કાઢી છે, વધારે પથરીઓ હતી. એના પહેલાં હું એક બીજી હોસ્પિટલમાં ગયો હતો અને ત્યાં એમને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા અને ગળામાં કંઈક નળી સાંકડી હતી ને એ હિસાબે ઓપરેશન ના કરી શક્યા. અને ત્યાંથી પછી અમે અહીંયા આવ્યા. અહીંયા આવીને અમારું સફળતાપૂર્વક ઓપરેશન થઈ ગયું છે અને હું એમનો આભાર માનું છું કે ક્રિટિકલ ઓપરેશન પણ એક સહેજતાથી કરી આપ્યું છે. અને હું બીજા બધા ભાઈઓને વિનંતી કરું છું કે તમને કશે કંઈ સેટિસ્ફેક્શન ના થતું હોય તો ખેતેશ્વર માનસરોવર ઉસ્માનપુરા હોસ્પિટલમાં આવો, તમને તમને ખાતરીપૂર્વક અહીંયા કામ કરી આપવામાં આવશે. અને મારી મમ્મીનું જે ઓપરેશન થયું છે ને એના એ પ્રમાણે હું કહી શકું કે સારું સારું કામ થશે અને અનુભવી સ્ટાફ છે ને અનુભવી સારા અનુભવી ડૉક્ટર છે ગોવિંદભાઈ પુરોહિત.
હું મનસુખભાઈ મેર. આજે મારી પત્નીનું ખેતેશ્વર હોસ્પિટલમાં પથરીનું ઓપરેશન કરાવવા માટે આવેલો, આ પિત્તાશયની પથરી માટે.
પિત્તાશય.
તો મેં અગાઉ સાહેબ પાસે રિપોર્ટ કરાયેલો, બીજી અલગ અલગ હોસ્પિટલોમાં બી રિપોર્ટ કરાયેલા, સોનોગ્રાફી કરાયેલી. સાહેબે કીધેલું કે ઓપરેશન તમારે પિત્તાશયનું કરાવવું જ પડશે. એટલે આજે એપોઇન્ટમેન્ટ લઈ અને હું આવેલો અને અડધો જ કલાકમાં સારી રીતે ઓપરેશન સફળતાપૂર્વક કરી આપેલું અને એમાં મને સંતોષ છે. તમે કોઈ પણ હોય, એ અનુભવી ડૉક્ટર છે, ડૉક્ટર પુરોહિત સાહેબ, અને એમના માર્ગદર્શન નીચે જ આ ઓપરેશન કરવામાં આવેલું. હમ મારા પત્નીને નામ હંસાબેન છે. એમને ઓપરેશન કર્યા પછી અત્યારે ભાનમાં છે, સારું છે. અને મેં પૂછેલું કેવું છે, તો કે ના, સરસ.
હમ. આપણે તમારું નામ
મારું નામ રાજેશ વ્યાસ, મારા મમ્મીનું નામ શારદા વ્યાસ.
અને તમારા મમ્મીનું ઓપરેશન? હા,
એનું પિત્તાશયનું પથરીનું ઓપરેશન થયું છે અને pmjayમાં ફ્રી ઓફ કોસ્ટ થયું છે, કોઈ પૈસા લાગ્યા નથી.
બરાબર. અને મનસુખભાઈ, તમારા પત્નીનું નામ?
મારું નામ મનસુખભાઈ છે, મારા પત્નીનું નામ હંસા. એનું ઓપરેશન મેં આજ સવારે જ હું આવેલો અને અડધો કલાકમાં સફળતાપૂર્વક ઓપરેશન કરી આપેલ છે.